દ્વારકા જિલ્લામાં થયેલા ભારે વરસાદને કારણે જનજીવન પર ગંભીર અસર પડી છે. અવિરત વરસાદને પગલે મુખ્ય માર્ગોને વ્યાપક નુકસાન થયું છે, જેમાં કલ્યાણપુરને પોરબંદર સાથે જોડતો રાજ્ય ધોરીમાર્ગ ધોવાઈ જતા વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ગયો છે. જળબંબાકારની આ પરિસ્થિતિએ સ્થાનિક રહેવાસીઓ માટે અનેક મુશ્કેલીઓ ઊભી કરી છે. વરસાદની સૌથી તીવ્ર અસર કલ્યાણપુર પંથકમાં જોવા મળી છે, જ્યાં ગ્રામીણ વિસ્તારોના નદી નાળાઓ છલકાઈ ગયા છે. આ દરમિયાન કલ્યાણપુર તાલુકાના રાવલ ગામ નજીક પાણીના ભારે પ્રવાહમાં એક મોટરગાડી તણાઈ જવાની દુર્ઘટના પણ બની હતી. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો અને સ્થાનિક પ્રશાસન દ્વારા રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અગાઉથી જ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે તંત્રને સાવચેત રહેવા સૂચના અપાઈ હતી. વરસાદના કારણે દ્વારકા અને પોરબંદરને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ સહિત અનેક આંતરિક માર્ગો પર પાણી ભરાઈ જતા સંપર્ક વ્યવહાર પર માઠી અસર પડી છે. આગામી દિવસોમાં પણ વરસાદી માહોલ યથાવત રહેવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને પ્રશાસન દ્વારા સાવચેતીના તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે.